નમસ્કાર મિત્રો, Janlok Satyama તમારું સ્વાગત છે. ધુવારણની ધરોહર એટલે રાજકુંવર કરણસિંહજી સિંધાની વાવ, પાણી, કલા અને પરંપરાનું અનોખું મિલન સ્થળ, જ્યાં જમીન બોલે છે ઇતિહાસની ભાષામાં અને જ્યાં પથ્થરો કહે છે સમયની વાર્તા, તેવું સ્થળ છે ધુવારણ. ગુજરાતની ધરતી પર વાવો માત્ર પાણી સંગ્રહના સાધન ન હતા, પણ એ સમયની ઇજનેરી, કલા અને લોકહિતની જીવંત ઓળખ હતા. પંદરમી અને સોળમી સદી દરમિયાન રાજા, ઠાકોર અને સરદાર વર્ગ પાણીની અછત દૂર કરવા આ વાવોનું નિર્માણ કરાવતા. વાવના પ્રવેશદ્વારમાં પ્રથમ ઝરૂખામાં આવેલા છે મા ભવાનીનું નાનું મંદિર, જ્યાં આજે સિંધા પરિવારની પરંપરાગત પૂજા થાય છે. ધુવારણ ગામમાં વિવાહ પછી વરકન્યાને આજે પણ પગે લગાડવામાં આવે છે. ધુવારણ ગામના વડીલ એવા સામતસિંહજીને પૂછતા જણાવ્યું કે
ગણપતસિંહ સિંધા, ઉમાપુરા, ગામ ધુવારણ.
ધુવારણમાં પૌરાણિક વાવ આવેલી છે, એના વિશે તમે શું જાણો?
ધુવારણમાં પૌરાણિક વાવ આશરે લગભગ પાંચ એક હજાર વર્ષ પહેલાંની છે. પણ અમારા બાપ દાદાઓ કહેતા કે પાણી આપણે વાવનું જ પીતા હતા પહેલાં. લગ્ન પ્રસંગમાં બધું જે પ્રસંગ હોય તે વાવનું જ પાણી એનો ઉપયોગ કરતા. અને તે ઘડી દરિયામાં પાણી મીઠું આવતું, કારણ કે ઉપરથી હવે ડેમ થઈ ગયા બધી આજુબાજુ, એટલે પાણી આવતું બંધ થઈ ગયું મીઠું પાણી. અત્યારે હવે જે ખારું પાણી આવતું, ખારા પાણીનો વેણ આવ આ બાજુ બદલાઈ ગયું, એટલે ખારું પાણી થઈ ગયું અહીંયા.
બરાબર.
અને બધી કુવાઓ થઈ ગયા, નહેર થઈ ગઈ, એટલે આ પાણીનો ઉપયોગ ઓછો થવા માંડ્યો.
તમે વાવનું પાણી પીધેલું?
ના, અમે તો નહીં પીધેલું, પણ અમારા દાદાઓએ પીધેલું પાણી. અમારા દાદાઓ કહેતા, દાદા હતા ને તે કહેતા કે પાણી અમે વાવનું જ પીતા, કંઈક પ્રસંગ હોય તો વાવનું જ લાવતા પાણી.
બરાબર. બીજું વિશે કઈ વાવ વિશે જાણો છો?
વાવ તો વણઝારાએ બનાવેલી એમ કહેવાય છે, બહુ પુરાણી જૂની.
વાવ છે.
હા, અને જો એને રિપેર કરે ને તો બહુ સરસ વાવ થઈ જાય.
બરાબર.
વાવ તો એટલા વર્ષોથી છે તો અત્યારે એવી અડીખમ છે વાવ.
પાટવી કુંવર કરણસિંહજી દ્વારા આ વાવનું નિર્માણ કરાવવામાં આવ્યું હતું. બારોટજીના ચોપડાની નોંધ મુજબ બે વાવો માટે રૂપિયા ચૌદ હજારનો ખર્ચ થયો હતો, જે એ સમય માટે વિશાળ રકમ ગણાતી હતી. જેમ મહી નદી ધુવારણને જીવન આપે છે, એમ આ વાવ ગામની આત્મા સમાન છે. સમયની રેતમાં દટાયેલું પણ.